ભરૂચ જિલ્લામાં આયોજિત ગરીબ કલ્યાણ મેળામાં સ્વચ્છતાના શપથ લેવામાં આવ્યા હતા. પ્રભારી મંત્રી, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી સહિતના ઉચ્ચ અધિકારીઓએ સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાના સેલ્ફી પોઈન્ટ ઉપર સેલ્ફી ખેંચાવી સ્વચ્છતાનો સંદેશ આપ્યો હતો. ભરૂચ ખાતે યોજાયેલા ગરીબ કલ્યાણ મેળામાં ડીઆરડીએ શાખા દ્વારા સ્વચ્છ ભારત મિશન અંગે રાજ્ય સરકાર દ્વારા નિર્મિત શોર્ટ ફિલ્મ ઉપસ્થિત સૌએ રસપૂર્વક નિહાળી હતી. આ વેળાએ સ્વચ્છતા અભિયાન અંતર્ગત પ્રભારી મંત્રી, મહાનુભાવો, અધિકારીગણ સહિત ઉપસ્થિત સૌએ ભરૂચ જિલ્લા સહિત ભારત દેશને સ્વચ્છ અને હરિયાળું બનાવવાના શપથ ગ્રહણ કર્યા હતા. વધુમાં પ્રભારી મંત્રી કુંવરજીભાઈ હળપતિ, જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા અને જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે સહિતના ઉચ્ચ અધિકારીઓએ સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાના સેલ્ફી પોઈન્ટ ઉપર સેલ્ફી ખેંચાવી ભરૂચ જિલ્લામાં સફાઈ કર્મચારીને ફક્ત સફાઈ માટે નહીં, પરંતુ તેઓની આવડત અને તેમની કાબેલિયતને પણ ધ્યાને લઈ તેઓના કામગીરીની સરાહના કરી હતી. વધુમાં ભરૂચ જિલ્લામાં સ્વચ્છતા હીરો તરીકે કર્મીઓને સન્માનિત પણ કરવામાં આવી રહ્યા છે. બપોરે 3 કલાકે આ કાર્યક્રમ આયોજિત કરાયો હતો.